બધાને જય માતાજી, રાધે રાધે. આમ જો તોય ખેડૂને કાંઈ વરે તો નહીં, કામ આવું કરવાનું. જો ખોખામાં કાંઈ હે નહીં, એવું ખડ હે ન કરવું. જો ખડ તો નહીં પણ ખોખા બરી ગયા હે, જોઈ રહ્યા. પાણી લાગી ગયું, પાણી પસીના હે ખોખા. તમારું ખાવા દરિયા હે, ચાલ બાજુ બધા ઉપર લીધા હે, પાણી પીવા બેઠા હતા. અહીં બધા ઉપડી ગયા છે ને આ ઉપાડવાના છે ખોખા છે ને અમે આયા છીએ ઉપાડવા. તો હાલો મંડી ઉપાડવા. કયું ના ઉપાડી. જો અમારા દીદાર હે દેખે, જો અમારા દીદાર આવા થઈ જાય. ઉપર થોડી થોડી દયા આવે તો લાઈક સબસ્ક્રાઈબર કરતા રહેજો.
આપણે બોલવું જ ના.
આંખમાં કાકરું ભરાઈ ગયું.
અરે અરે, ધૂળ પડી આંખમાં, ધૂળ પડી. એટલે જેને ખાવા હોય ને પણ ખોખા હારા બેઠા હે. જો દેખાય ને ખોખા કે નથી દેખાતા? અંધારું પડે. ચાલો તો આપણે બીજા સહે સડી ગયા હી ને મંડી ખોખા ઉપાડવા. ખોખામાં એડા હે, તો એડા પણ મસ્તીના હે ને બધા એડા હે અને બધા ખોખા ઉપાડી લીધા હે. અને આવા બે સહરિયા હે પોગાડીને છૂટા. તો ચાલો આપણે ખોખા ઉપાડતા ઉપાડતા પાણી પીવા.
પાછું લીધેલું હોત.
આગળ લીધેલું આવે કે ન આવે પણ તોય ન જવા દેવી, અમને શેઠ લેવરા છે નહીં ભાઈ.
હા,
ભાઈ દે પડું હે. હાલો તો આવી જાઓ.
નથી પડવું વાયદે. આ છે ને આપણું ને વાહે મૂકી દે એમથી વાયદે પડવું હોય, વાયદે પડવું.
કોણ
તમે
તો અમને શેઠ લેવરાવે વાયદે પડવું તાર
હા શેઠ લેવરાવે તેમાં તે વાયદે
પાણી વીરો કરી લે.
બેન શું કરે છે નથી થતું. ઉંદરડા જેવા શું કે એટલે વાય રહી જવાય.
તમારે એક ને દાળ માર નહીં આવતા લેવા મોડા તમે ખોખા બાર કરતા હોય પણ આમ પણ
તમે ગમે એટલું બળ કરશો તો એ નહીં ભોગો એમને.
આમ પણ બાર કેટલું કરે
પણ ભરતા તો નહીં.
અને ઠેઠ ઈલ બાજુ લઈ આવો ને તો એને તો એને ભેગા નથી થતા.
ઊભી રહો, ઊભી રહો. હવે તો
સમજો
એ હવે એવડાને લીધેલું હોય જો.
હે મામ ઉડાડ દેવાય સોઈતરા.
હા, લીધેલું હવે. જોઈશો ધોયડો.
દોઈક દુખી હે તો કે દવા લીધી હે. ઉપાડતા ઉપાડતા ઓલા શેઠેથી અહીંયા આવી ગયા હી. અને આમ ખોખા કેવરાવે છૂટતા.
એડાના સાંયે બેઠા બેઠા ખોખા ઉપાડે છે. મારી બાજુ કેમેરો કરતા જ નહીં.
અરે હરખી નહીં આવે, મારી બાજુ કેમેરો ન કરતા, ના તમારે કેમેરો તોડવા રે. તો આપણે થોડાક થઈ જવાના છે આજ. તો આપણે ખોખા થઈ રહ્યા હે, નતું ઠેકાણું પણ માપે માપે ખોખા તો હારા છે, વાંધો નહીં આવે.
આ કે દે ચોરી ગયા ને આ.
એટલે જેને ખાવાય ને આવજો એમ કે બે દીમાં લીલા ખોખા ખાવા. પાથરા તો હારા જ છે, જો કે નહીં આવે. પાછા એડામાં હતા હવે તો બધા લેવાઈ ગયા હે. તો આપણે હવે જઈશી ઘરે ને આપણે લઈ લીધા છે આટલા બધા ખોખા, જો કે દેખાતા હશે બધાને. જય રામાપીર, જય માતાજીની, જય રામાપીર, રાધે રાધે. તો આપણે જઈશી હવે ઘરે.